માત્ર ને માત્ર 10 જ દિવસની અંદર 5 કિલો વેટ લોસ કરવું હોય તો આ વેટ લોસ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટ છે. healthshiva ચેનલની અંદર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. મિત્રો, વજન ઘટાડવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ, ઘણા બધા ઉપાયો પણ અજમાવીએ છીએ, પરંતુ જો તમે આ પ્રયોગ નથી કર્યો અને તમારું વજન નથી ઘટતું તો ચોક્કસ તમે અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ પ્રયોગ ફોલો કરી શકો છો. અહીંયા આપણે ઘણી બધી એવી આયુર્વેદિક ઘરેલું ઔષધિઓની મદદથી આપણે વેટ લોસ કરવાના છે, ફેટ લોસ કરવાના છે. મિત્રો, આ દરેકે દરેક આયુર્વેદિક ઔષધિ એવી છે જે તમારા શરીરની અંદરની ચરબી ઓગાળે છે અને તમારા વજન ઘટાડવા માટે તમને તમારા બોડીને સ્ટ્રોંગ બનાવે છે. આ ઉપાયની મદદથી તમારું વજન તો ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ચરબીના થર ઓગાળવા લાગશે, તમને ઘણા બધા ફાયદાઓ થશે. આ ઉપાયની મદદથી તમારું વેટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે અને સાથે સાથે તમારા શરીરની અંદર તમે કલ્પના પણ નથી કરી એટલા બધા અસંખ્ય ફાયદાઓ થાય છે. સ્પેશિયલી વેટ લોસ માટેનો આ ઉપાય છે, નાનકડો એવો આ ઉપાય છે. આ ઉપાયની મદદથી અત્યાર સુધી મેં વેટ લોસ કર્યું છે, ઘણું બધું મારું વેટ લોસ થયું છે. મિત્રો, આ વેટ લોસ પાવડરની મદદથી મેં 3 મહિનામાં 25 કિલો વજન મારું ઘટાડ્યું છે અને ખરેખર 110 કિલો વજનમાંથી મારું 25 કિલો વજન 3 મહિનામાં ઘટ્યું છે. પરંતુ કઈ વાતોનું હું ધ્યાન રાખતી હતી જેના કારણે આ બધું એકદમ સ્ટ્રોંગ રીતે અને ઝડપી મારું વેટ લોસ થયું એ પણ હું તમને આ વિડીયોમાં આજે જણાવવાની છું. તો જે લોકોને એવું લાગે છે કે એમનું વેટ લોસ નથી થતું, જે લોકોને એવું લાગે છે કે એમનું ફેટ લોસ નથી થતું, એમના માટે આ ઉપાય બેસ્ટ છે. કારણ કે આ ઉપાયની મદદથી એમનું વજન તો ઘટશે, સાથે સાથે અસંખ્ય અઢળક ફાયદાઓ થવાના છે. કારણ કે આ ઉપાયની મદદથી એમનું વજન એકદમ ઝડપથી ઘટી જવાનું છે. સૌથી પહેલાં અહીં આપણે આ વેટ લોસ પાવડરની વાત કરીએ, કઈ કઈ વસ્તુઓની મદદથી આપણો આ વેટ લોસ પાવડર બન્યો છે એ વાત કરતાં પહેલાં મેં કેટલી વાતોનું ધ્યાન રાખ્યું હતું એ હું તમને જણાવી દઉં. સૌથી પહેલો નિયમ કે જ્યારે તો મોર્નિંગમાં સવારે વહેલું જાગી જવાનું 6 વાગ્યાની આસપાસ. સૌથી પહેલાં 3 ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીતી. મારે સીઝર હતું મારા શિવાંશના બોર્ન પછી, એટલે યોગા એક્સરસાઇઝ કરવાનો કોઈ પ્રશ્ન જ ન હતો. તો મેં શિવાંશ જ્યારે 2.5 મહિનાનો થયો ત્યારથી આ બધી જ વસ્તુ ફોલો કરવાનું શરૂ કર્યું હતું. અહીંયા મેં નથી ડાયટ ફોલો કર્યું, નથી યોગા કર્યા, હું ભૂખ્યો પણ નથી રહી અને છતાં પણ મેં મારું વેટ લોસ કર્યું છે. તો એની માટે કઈ કઈ વાતોનું ધ્યાન રાખ્યું એ હું તમને જણાવીશ. તો સવારે ધીમે ધીમે શાંતિથી ભલે 10થી 15 મિનિટ થાય, હિંચકા પર બેસી હુંફાળા 3 ગ્લાસ ગરમ પાણી પીતી. 1, 2 નહીં 3. આ 3 ગ્લાસ ગરમ પાણી તમારા શરીરની ચરબી બેલેન્સ કરે છે, શરીરની ચરબી ઓગાળે છે. 1 ગ્લાસ ગરમ પાણી તમારું પાચન તંત્ર ઠીક રાખે છે. નિયમિત રીતે જે લોકો 2 ગ્લાસ ગરમ પાણી પીવે છે એમનું વધતું વજન અટકે છે. પરંતુ નિયમિત જે લોકો 3 ગ્લાસ ગરમ પાણી પીવે છે, હુંફાળું ગરમ ગરમ, બહુ વધારે ગરમ ન હોવું જોઈએ, તો એમના શરીરની અંદર ચરબી રહેતી નથી, વજન તો ઘટે છે, સાથે જૂની ચરબીનો પણ નિકાલ થાય છે. બીજો નિયમ, ખોરાકને 20થી 22 વખત સારી રીતે ચાવી ચાવીને ખાવાનું અને ભૂખ કરતાં ઓછું જમવાનું. અને ત્રીજો નિયમ એ હતો કે બહારનું બંધ, જે જમવું હોય તે ઘરનું જમવાનું. સવારે નાસ્તામાં કઠોળ અથવા તો કઠોળનું પાણી, બપોરના ભોજનની અંદર પુષ્કળ પ્રમાણમાં દાળ, રોટી 3 મહિના સુધી મેં નથી ખાધી, ભાત 3 મહિના સુધી મેં નથી ખાધા, ખાંડ 3 મહિના સુધી મેં નથી ખાધી. ત્રણ વસ્તુ સદંતર બંધ કરવાની, જે જમો તે ઘરનું જ જમવાનું. તો મેં વધારે ને વધારે દાળ અને સલાડ ખાધા છે. સાથે સાથે રોજ એક ગ્લાસ હું પાલકનો જ્યુસ, દૂધીનો જ્યુસ અથવા કોથમીરનો જ્યુસ પીવાનું રાખતી. બસ આટલી જ વસ્તુ કરી છે અને સાથે આ વેઇટ લોસ પાવડર રાત્રે સૂતા પહેલાં લીધું છે. ખરેખર મારું વજન 25 કિલો ઘટી ગયું હતું અને આ ઉપાયની મદદથી આજે શિવંશ 3 વર્ષનો થયો છે, પણ હજી મેં જેટલું વજન ઘટાડ્યું છે એમાં 1 કિલો વજન પણ વધ્યું નથી. ખરેખર આ મારો ઉપાય કહું છું, હું જૂઠું નથી બોલતી. આ મેં પોતે જે ફીલ કર્યું છે, મેં પોતે જે વેઇટ લોસ કર્યું છે, કોઈ પણ પ્રકારની દવા વગર, ડાયટિંગ વગર, માત્ર ચરી પાડીને અને સાથે આ વેઇટ લોસ પાવડર લઈને, એની હું વાત કરું છું. તો મિત્રો, અહીંયા હું જીમમાં પણ નથી ગઈ, યોગા પણ નથી કર્યા. તો એમાં શિવાંશ નાનો હતો, એનું ધ્યાન કોણ રાખે? તો આ ઉપાયની મદદથી, ઘરેલું ઉપાયની મદદથી મેં એકદમ, અને બીજું કે હું એકદમ હેપીનેસ રહેતી હતી, હું ટેન્શન ફ્રી રહેતી હતી. મેં ક્યારેય ટેન્શન નથી કર્યું લાઈફ વિશે કે કોઈ જ વાતનું ટેન્શન નથી કર્યું, એટલે મારું વજન ઘટવાનું થોડું શક્ય બન્યું. ટેન્શનથી પણ લોકોનું વજન વધતું હોય છે. તો મિત્રો, ખરેખર આજે મેં કેવી રીતે વજન ઘટાડ્યું હતું અને કેમ મારું વજન મેં બેલેન્સ રાખ્યું છે, તો હજી એ જ નિયમ છે: ગરમ પાણી પીવું, ભૂખ કરતાં ઓછું જમવું, સારી રીતે ખોરાકને ચાવી ચાવીને ખાવા. હા, રોટી અને ભાત ખાઉં છું, પણ એકદમ લિમિટમાં. વજન મારે જેટલું ઘટાડવું હતું અને ઘટ્યું એ પછી મેં ભાત અને રોટી ખાવાનું ચાલુ કર્યું છે, પરંતુ એક રોટી, દોઢ રોટી, એનાથી વધારે નહીં. ભાત ખાઉં છું તો એક ચમચી, બે ચમચી. ખીચડી સદંતર બંધ છે. રાત્રે હું ઓટ્સ વધારે ખાઉં છું. મારા ઘરે નિયમિત રીતે હું 1.5થી 2 કિલો ઓટ્સનું જે પેકેટ આવે છે, પ્લેન ઓટ્સ, એ રાખું છું. આ ઓટ્સ ખાવાથી તમારું વજન વધતું નથી, ઉલટાનું તમારા શરીરને જે મિનરલ્સ, વિટામિન છે એ મળે છે. તો હવે આપણે કઈ વાતોનું ધ્યાન રાખવાનું હતું એ મેં તમને જણાવી દીધું છે. કદાચ તમને સમજણમાં આવી ગયું હોય કે વજન ઘટાડવા માટે આપણે ઘરેલું રીતે જ્યારે વજન ઘટાડીએ છીએ ત્યારે આપણે આપણી રીતે વજન ઘટાડતા હોય ત્યારે કઈ વાતોનું ધ્યાન રાખવું. હવે અહીંયા જોઈએ વેઇટ લોસ પાવડર કેવી રીતે બને છે તેની રેસીપી. 50 ગ્રામ અજમો, 50 ગ્રામ જીરું, 50 ગ્રામ વરિયાળી, 25 ગ્રામ અળસી લેવાની છે, 7થી 8 એલાયચી લેવાની છે, 2થી 3 આવા નાના નાના તજના લાકડા લેવાના છે, એક તમાલપત્ર લેવાનું છે. આ બધી જ વસ્તુઓને તડકે સૂકવવાની છે. તડકે 25થી 30 મિનિટ ફૂલ તડકો આવે, બપોરે 12થી 1નો, ત્યારે આ દરેકે દરેક વસ્તુઓને આપણે શેકવાની નથી, પરંતુ રાખવાની છે તડકે. તડકે જેમ તમે વધારે રાખશો એમ તમને ફાયદો વધારે થશે, કારણ કે બધી જ વસ્તુઓની અંદર સૂર્યપ્રકાશમાં હાજર વિટામિન ડી ઇન્સર્ટ થશે, જેના કારણે એના પોષક તત્વમાં ચાર ગણો વધારો થશે અને આપણને 100% રિઝલ્ટ મળશે.
આ એકેય વસ્તુને શેકવાની નથી. એલાયચી છે તો એલાયચીના છોતરા સાથે જ તમારે દળી લેવાની છે. એલાયચીના અંદરના, એવું નથી કે તમારે એલાયચી ફોલવાની છે, એના દાણા લેવાના છે. અને બીજું કે આ વેઇટલોસ પાવડર ચાળવાનો નથી. એલાયચીના આ જે ફોતરા હોય છે એની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ પુષ્કળ હોય છે, જે આપણા અંદરના અવયવોને સ્ટ્રોંગ બનાવે છે. એટલે એ તો ખાસ આપણે લેવાનું છે. આ દરેકે દરેક વસ્તુઓના જે છાલ હોય છે, છોતરા હોય છે, ઉપર રેસા હોય છે, એના જ પોષક તત્વો વજન ઘટાડે છે. એમાં ફાઈબર છે, પ્રોટીન છે. તો મિત્રો, આપણે એ દરેકે દરેક વસ્તુ નાશ ન પામે એટલે આપણે શેકવાનું નથી. હવે અહીંયા આ બધી જ વસ્તુઓને તડકે રાખ્યા પછી સૌથી નાની મિક્સર જારમાં આપણે વેઇટ લોસ પાવડર બનાવીશું. તો અહીંયા મેં લીધી છે સૌથી નાની મિક્સર જાર અને એની અંદર આ દરેકે દરેક વસ્તુઓને હું દળી લઈશ. આ બધી જ વસ્તુ પહેલેથી મેં તડકે તપવેલી છે, એટલે અત્યારે વીડિયો બનાવું છું તો હું તડકે તપવતી નથી, પરંતુ તમારે આ દરેકે દરેક વસ્તુઓને 30થી 35 મિનિટ બપોરે 12થી 1નો તડકો આવે છે એમાં તપવી જરૂરી છે. તમારે ફ્લેટમાં રહો છો, બિલકુલ તડકો નથી આવતો, તો શેકવાનું કેવી રીતે કે બહુ ધ્યાન રાખીને બળી ન જાય, માત્ર 30 સેકન્ડ માટે શેકજો. તો ચલો, પહેલાં આપણે સૌથી નાની મિક્સર જારમાં દળી લઈએ. તો અહીંયા આપણો આ વેઇટલોસ પાવડર છે, એને મેં સૌથી નાની મિક્સર જારમાં દળી લીધો છે. રેડી છે આપણો વેઇટલોસ પાવડર. આ વેઇટલોસ પાવડરનું સેવન તમારે રાત્રે સૂતા પહેલાં કરવાનું છે. એ પણ કેવી રીતે? તો રાત્રે સૂતા પહેલાં તમારે કરવાનું છે. હુંફાળા ગરમ પાણી સાથે 1 ચમચી કે 2 ચમચી લેવાનું છે. 5 કિલો જેટલું વજન ઘટાડવું હોય તો 1 ચમચી લેજો, પરંતુ તમારા શરીરમાં વર્ષોથી ચરબી છે, ફૂલેલું પેટ છે અને હઠીલી ચરબી છે તો તમારે 2 ચમચી ફરજિયાત લેવું પડશે એક ગ્લાસ ગરમ પાણી સાથે. કહ્યું એટલું ધ્યાન રાખો, ચોક્કસ તમારો વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ ઉપાય તમારા માટે છે. પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઈક કરજો. મિત્રો, આ બધી જ માહિતી માત્ર તમારા માટે છે, આ બધી જ મહેનત તમારા માટે છે. ખરેખર તમને એવું લાગે છે કે તૃપ્તિબેન અમારા સૌ કોઈની માટે ખૂબ મદદ કરી રહ્યા છે, તો એક લાઇક દિલથી કરજો, તમારા સોશિયલ મીડિયા વિડીયોની લિંક શેર કરજો, જેના કારણે મારા સબસ્ક્રાઈબરમાં વધારો થાય, મારા વોચ ટાઈમમાં વધારો થાય. જેમ વધારે લાઇક મળે છે, મને મોટિવેટ મળે છે, નવા નવા વિડીયોઝ બનાવવાની પ્રેરણા મળે છે. તો આશા રાખું છું સૌથી વધારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.